નમસ્કાર દોસ્તો. ઘણા બધા લોકો, જેમ કે તમને અત્યારે પથરીની કોઈ તકલીફ છે અથવા કોઈ પણ લોકો તમારી આસપાસ કોઈ રહેલા છે કે જેમને પથરીની ક્યારેક ને ક્યારેક કોઈ તકલીફ થતી હોય અથવા પથરીનો દુખાવો થાય છે, પથરી એમને કાઢવી છે, દવાઓ કરાવી છે, ઘણી બધા નુસ્ખાઓ કર્યા, દેશી આયુર્વેદિક ઉપચારો કર્યા, તેમ છતાં પથરી નથી નીકળી રહી, તો બે ત્રણ એવા નુસ્ખાઓ પણ છે કે જે તમારે કરવા યોગ્ય છે કે જેનાથી 100% ઘણા બધા લોકોને રિઝલ્ટ મળ્યું છે. આપણા ચેનલની અંદર ઘણા બધા લોકો મને કોમેન્ટ કરે છે કે તમારા એ નુસ્ખાથી મને 100% મારી પથરી 3 દિવસમાં, 5 દિવસમાં, અઠવાડિયામાં, 15 દિવસમાં નીકળી ગઈ છે. તો એવા લોકોને પણ ખૂબ ખૂબ ધન્યવાદ, અભિનંદન. અને હવે તમે જે લોકોને પથરી છે એ લોકો એ શાંતિથી સાંભળી લો. તમારે અગર પથરી ઠીક કરવી છે તો સૌથી બે નુસ્ખા હું તમને બતાવીશ. સૌથી પહેલો નુસ્ખો કારેલાનો રસ અને છાશવાળો બતાવું છું. એ કયા સમયે કરવો, કેટલી માત્રામાં શું કરવું એ તમને જણાવું છું અને કેટલા દિવસ કરવો. જુઓ, જ્યાં સુધી તમે એક જ નુસ્ખો ઉપર કરવા માંગો છો કે ભાઈ એકનો એક નુસ્ખો અઠવાડિયા મારે કરવું, અઠવાડિયા સુધી કરવો છે, તો એકનો એક નુસ્ખો અઠવાડિયા સુધી કરો. સૌથી જે એ પહેલો નુસ્ખો છે એ છે કારેલાનો રસ. તમારે કારેલાનો રસ કાઢવાનો છે. જેમ કે એક કારેલું તમે લીધું, કોઈ તાજું ફ્રેશ કારેલું હોય એ તમે લઈ આવો, એની અંદરથી બીજ પહેલા કાઢી લો, એનો તમે ક્રશ કરો ધીરે ધીરે અને એને મિક્સરમાં પીસી લો, એમાંથી રસ કાઢી લો. એ રસ જે નીકળી જાય એ રસમાંથી 5થી 10 ml જેટલો, 10 ml સમજો કે 10 ml તમે લો, એનાથી કોઈ નુકસાન નથી, કારણ કે કારેલાનો રસ 50-50, 100-100 ml સુધી લોકો પી છે, એનાથી કોઈ પ્રોબ્લેમ નથી. ગરમ લાગતો હોય તો ઝાડા થઈ શકે, પણ 10 mlમાં કોઈ નુકસાન નથી. તમે 10 ml કારેલાનો રસ લો અને એની સાથે 50થી 100 ml જેટલી છાશ લો. હવે બપોરે જમ્યાના 1 કલાક પછી તમે આ નુસ્ખો કરો, કારણ કે તો એનો ફાયદો થોડો વધારે મળી શકે ને તાત્કાલિક મળે. 100 ml જેટલી છાશ, 10 ml જેટલો એમાં કારેલાનો રસ મિક્સ કરો અને બપોરે જમ્યા પછી 1 કલાક પછી નીચે બેસીને આ રીતના ધીરે ધીરે ઘૂંટ ભરતા ભરતા તમે એ છાશ પી લો. આ રીતના તમે અઠવાડિયા માટે આ નુસ્ખો કરશો એટલે લગભગ 80-90% તમને આનું પરિણામ મળી ગયું હશે, લગભગ લગભગ પથરીથી છુટકારો મળ્યો હશે. એની સાથે બીજો નુસ્ખો પણ તમે રોજે રોજ કરી શકો. એ બપોરે જમ્યાના 3-4 કલાક પછી તમે કરી શકો, સાંજે 4 વાગ્યાની આસપાસ કરી શકો અથવા સવારે ઉઠીને પણ તાત્કાલિક તમે કરી શકો અગર મળે છે તો. આ વસ્તુ એ છે નારિયેલ પાણી. દોસ્તો, 2 નારિયેલ મોટા લેવાના છે, લીલા નારિયેલ, મોટા પાણીવાળા નારિયેલ લેવાના છે. એ નારિયેલની અંદર એક નારિયેલ આખું પહેલા ઉપરથી ફોડી લો, એના ઉપર આખો લીંબુનો રસ, એક આખું લીંબુ છે એનો રસ આખો નાખી દો નારિયેલ પાણીની અંદર. અને બીજું નારિયેલ લો, એમાં પણ એ લીંબુનો રસ એમાં નાખી દો. એટલે 2 નારિયેલ અને 2 લીંબુ આ રીતના તમારે લેવાનું છે. ધીરે ધીરે નીચે બેસીને જમ્યાના એકાદ 2 કલાક 3 કલાક પછી કરી શકો, નાસ્તો કર્યા પહેલા કરી શકો, નાસ્તો કર્યાના એકાદ કલાક પછી કરી શકો, જમવાની સાથે નથી લેવાનું.
નીચે બેસીને ધીરે ધીરે ઘૂંટ ભરતા ભરતા તમારે એ નારિયેળમાંથી જ તમારે એ નારિયેળ પાણી પી લેવાનું છે. આનાથી તાત્કાલિક દુખાવો પણ મટે છે અને પેશાબ પણ વ્યવસ્થિત છૂટી જાય, જેથી જે કિડનીમાં અથવા કોથળીમાં જે પેશાબ ભરાયો છે એ પણ નીકળી જાય, જેથી તમને દુખાવામાં રાહત મળે. એની જે નસો છે એ પણ થોડી સંકોચાયેલી હોય એ પણ થોડી સારી થાય, કારણ કે નસોમાં ક્યાંય પથરી વચ્ચે ભરાયેલી હોય અને પેશાબ અટકી જતો હોય તો નસ પણ ધીરે ધીરે દુખાવા માંડે, ફૂલવા માંડે અથવા સોજવા માંડે, તો એનાથી પણ તમને ધીરે ધીરે છુટકારો મળી જાય અને 100% મૂત્ર રોગમાં, કિડનીની તકલીફોમાં અને આ જે પથરીની તકલીફ છે એમાં તમને રાહત મળે છે આ એક નુસ્ખા વડે, નારિયેળ અને લીંબુના નુસ્ખા વડે. 2-3 દિવસ, 5 દિવસ, 6 દિવસ સુધી તમે કરી શકો, 100% ilaj મળી જશે. 99.99% આનાથી પથરી પણ લગભગ લગભગ નીકળી જશે. કિડનીની પથરી માટેનો આ ilaj હતો. બધાને વિડીયો જલ્દીથી શેર કરી આ ચેનલને સબસ્ક્રાઇબ કરો. આભાર.